સુરતમાં આરોપીઓનું ઇન્ટ્રોગેશન પરેડનું આયોજન કરાયું. કાપોદ્રા પોલીસે ચૂંટણીને લઈ અને ઇન્ટ્રોગેશન પરેડ યોજી. ભૂતકાળમાં પકડાયેલ આરોપીઓની ઇન્ટ્રોગેશન પરેડ યોજવામાં આવી. પોલીસે અલગ અલગ આરોપીઓની ઓળખ પરેડ કરી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ખાસ આયોજન કરવામાં આવ્યું. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આરોપીની ઓળખ પરેડ યોજવામાં આવી. સુરતમાં આરોપીઓનું ઇન્ટ્રોગેશન પરેડનું આયોજન કરવામાં આવ્યું. કાપોદ્રા પોલીસ દ્વારા ચૂંટણીને ધ્યાને લઈ અને આ પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. ભૂતકાળમાં પકડાયેલા આરોપીઓની ઇન્ટ્રોગેશન પરેડ યોજાઈ આરોપીની ઓળખ પરેડ કરવામાં આવી હતી. પોલીસે અલગ અલગ આરોપીઓની ઓળખ પરેડ કરી હતી. ચૂંટણીને ધ્યાને લઈ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પણ આયોજન હાથ ધરવામાં આવ્યું. ત્યારે સુરતમાં આરોપીઓનું ઇન્ટ્રોગેશન પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૂંટણીને અનુલક્ષી અને આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું.
આજરોજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સુરત શહેરનાઓના સૂચના અને માર્ગદર્શન મુજબ તથા સેક્ટર વન તથા ઝોન વન સાહેબનાઓની સૂચના મુજબ અત્રેના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ, જેમ કે મિલકત સંબંધી, શરીર સંબંધી, પોસ્ટરના એચએસ, એમસીઆર કાર્ડ તથા મારામારી અને ટપોરી જેવા ગુનેગારોને અત્રેના પોલીસ સ્ટેશને બોલાવી તમામ આરોપીઓની ઓળખ કરવામાં આવેલ છે અને પોસ્ટના તમામ પોલીસ માણસોને એ આરોપીને ઓળખ કરાવી તેઓના ઇન્ટ્રોગેશન ફોર્મ ભરવામાં આવેલ છે અને આગામી લોકસભા ચૂંટણી આવતી હોય, જેમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર તેઓને સૂચનાઓ આપવામાં આવેલ છે.